ખેડબ્રહ્મા તાલુકાના આગીયા મટોડા ગુંદેલ ગામે ધગધગતા અંગારા પર ચાલી ઉજવાતી અનોખી હોળી. આગીયા ગામે પાંડવ કાળથી હોળી પ્રગટાવવાની પરંપરા આજે પણ યથાવત. ખેડબ્રહ્મા તાલુકો મોટાભાગે પછાત આદિવાસી બહુમતી ધરાવતો વિસ્તાર હોય પણ સરકારી અધિકારીઓ માટે સોનાની લગડી કહેવાય છે. અહીંયા આદિવાસી ભાઈઓ માટે હોળીનું અનેરું મહત્વ છે. હોળીના દસ દિવસ પૂર્વ ગ્રામ લોકો એકઠા થઈ કળશ થાપી હોળી જગાવે છે. હોળી દહન માટે ગામના દરેક ઘર દીઠ એક લાકડું, છાણના હોડાયા અને ધજા પણ ચડાવાય છે, જે આકર્ષણ સાંજે સજાવટથી ગોઠવાય છે. ખેડબ્રહ્મા તાલુકાના આગીયા ગામ દસ કિલોમીટર દૂર અંબાજી હાઈવે રોડ પર આવેલ મહાભારત કાળથી ચાલતી આવતી આગીયા ગામની પારંપરિક પ્રણાલી પ્રમાણે તે સમયે પાંચ પાંડવો આગીયા ગામના લાક્ષા ભુવનમાં આવ્યા અને ત્યાં પાંચેક પાંડવો અને માતા કુંતા હિડમ્બવાનમાં આગીયા ગામના વિસ્તારમાં તેમણે વસવાટ કર્યો અને તેને માખણીયો પર્વત કહેવાતો તે આજે ખેડબ્રહ્મા તાલુકાના આગીયા ગામની પશ્ચિમ દિશાએ માણેકનાથનો પર્વત તરીકે આજે પણ ઓળખાય છે. આગિયાની હોળીની સળગતી ધજા હવામાં ઉડતી ઉડતી નીચે આવે ત્યારે ધજાને કોઈ નિસંતાન દ્વારા પકડવામાં આવે તેના ઘરે પારણું બંધાય તેવી માન્યતા અહીં પ્રચલિત છે. હોળી પ્રગટ્યા પછી હોળીની જ્વાળાથી ઉડેલી ધજા કઈ દિશામાં ઉડી પડે છે તેના ઉપરથી આવનાર નવા વર્ષની રાહ જોઈ વર્તારો નક્કી કરે છે. ખેડબ્રહ્મા શાસ્ત્રી યુવા ઋતુલકુમાર જતીનભાઈ શાસ્ત્રીએ જણાવ્યું કે આ વર્ષે પણ હોળી ફાગણ સુદ પૂનમ તારીખ તેરના ગુરુવારના રોજ રાત્રે આઠ દસ કલાકે પ્રગટાવવામાં આવનાર છે. ખેડબ્રહ્મા તાલુકાના આગીયા ગામની હોળી પર્વની ઉજવણી મહાકાળી માતાજીની પૂજન વિધિ સાથે થાય છે. ત્યારે બાદ કોઈ ફિલ્મના સ્ટંટના દ્રશ્ય શરૂ થતા હોય તેમ આગિયાના ગામના ગ્રામજનો ખુલ્લા પગે હોળી માતાના ધગધગતા અંગારા ઉપર ચાલી પોતાના સાહસનો પરિચય કરાવવાની સાથે હોળી પ્રત્યેની નારવા પ્રગટ કરતા હોય છે. હોળીના પર્વના ગણતરીના દિવસ બાકી હોવાથી આગિયા ગ્રામજનોમાં હોળી તહેવારને લઈ ભારે ઉત્સાહનું વાતાવરણ જોવા મળતું હોય છે. હોળી માતાનું અનેરું મહત્વ હોવાથી તે ખેડબ્રહ્મા તાલુકા માટે ઐતિહાસિક દિવસ મનાય છે. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, જિલ્લા બ્યુરો ચીફ, સાબરકાંઠા.